લખતરના કડુ નજીક શેડ્યુલ વનમાં ગણાતો અજગર મૃત હાલતમાં મળી આવ્યો. લખતર તાલુકાના કડુ ગામ નજીકથી શેડ્યુલ વનમાં ગણાતો અજગર મૃત હાલતમાં મળી આવ્યો હતો. લખતર તાલુકામાં અજગર દેખાવાના બનાવો અનેક વખત સામે આવી ચૂક્યા છે. લખતર તાલુકાના કડુ ગામની કડમાં જવાના રોડ ઉપર આવેલ નર્મદા કેનાલ પુલ પર મૃત હાલતમાં એક અજગર રાહદારીને ધ્યાને આવ્યો હતો, જેને પગલે રાહદારી દ્વારા લખતર ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. લખતર આરએફઓ ડીઆર મકવાણાની સૂચનાથી લખતર ફોરેસ્ટ વીએમ રાણા અને તેના સહિતનો ફોરેસ્ટ વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. રાત્રિના સમયે કોઈ વાહન ચાલકને અડફેટે અજગરનું મોત થયાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા મૃત અજગરનો કબજો મેળવી દૂર જંગલ વિસ્તારમાં લઈ જઈ જમીનમાં ઊંડો ખાડો કરી મૃત અજગરને દફનાવી દેવામાં આવ્યો હતો. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.